મહારાજ તમને એનો બદલો અવશ્ય પાછો આપશે, એકનું અનેક કરીને પાછો આવશે. થોડી જ વારની અંદર ઝોળી ભરવામાં આવે છે, તો ફૂલ નહીં તો ફૂલની પાખડી નાખી ઝોળીને વધાવજો. જય હો મિયાત્રા ગામની જય હો ભાવ.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, હે અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી. ઊંચા ગિરનાર ઉપર માતર બાણ ચલે. દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર ગમ અવિનાશી. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી. અલખ નિરંજન. અરે હું કોણ કે નવનાથ માયલોનાથ, આજ ગુરુ મચ્છંદરના મારો શિષ્ય કોણ કે ગોરખ અત્યારે મારવા ઉદયની અંદર ભિક્ષા વૃત્તિ માટે ગયો છે. જ્યાં સુધી ગોરખ ભિક્ષા વૃત્તિ કરીને આશ્રમમાં પરત ન ફરે ત્યાં સુધી ચાલ મારી સમાધિમાં બેસીને જો ગોરખ અત્યારે કઈ તરફ અને કઈ દિશામાં પરિભ્રમણ કરે છે. તો જ ગુરુ મચ્છંદર.
હે અલખ નિરંજન, અલખ નિરંજન,
અલખ નિરંજન અલખ નિરંજન. ગુરુ મસંદર જોગી જતી અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન ભજો અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન. હે દત્ત દિગંબર જય ગિરનારી અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન ભજો અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન. એ જ ગુરુદેવના શરણોની અંદર આ ગોરખના પ્રણામ.
આદેશ ગોરખ, આદેશ. કહો ગોરખ, અત્યારે આપ કઈ દિશામાં, કઈ તરફ પરિભ્રમણ કરો છો?
ગુરુદેવ, આજ જગતના તમામ મનુષ્ય જાણે છે કે આ સંસાર તદ્દન જૂઠો છે.
હા ગોરખ.
તો પછી શા માટે આ સંસાર રૂપી કીચડની અંદર આખી જિંદગીને બરબાદ કરી નાખે છે?
ગોરખ, આનું નામ જ છે આ માયા. જ્યારે આ જીવ માના ઉદરની અંદર હોય ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, તું મને આમાંથી મુક્ત કર, કોઈ દિવસ તને ભૂલીશ નહીં. પણ એ જ જીવ જન્મતાની વાત ઈશ્વરને આપેલા વચનોને તોડી નાખે છે અને આવી તુચ્છ માયામાં સપડાય છે. ગોરખ, આનું નામ છે માયા.
શું કહો છો ગુરુદેવ? તેનું નામ છે માયા, માયા ને માયા.
હા ગોરખા.
એ મૂર્ખાત્મા પણ જાણતો નથી કે આ 84 નો ફેરો ફરી પ્રાપ્ત થતો મનુષ્ય અવતાર.
હા ગોરખ.
અને એ જ મનુષ્ય અવતારની અંદર એક ઈશ્વરને ભૂલી આવી તુચ્છ માયામાં સપડાય,
હા ગોરખા.
જેનું નામ છે માયા, માયા ને માયા. ગુરુદેવ, તમે તો કહો છો કે આપણે તો નવ નાથ માયલા નાથ છીએ.
કહો ગોરખ. હા ગોરખ.
આજ એમાંનું એક આસન ખાલી જણાય છે.
અને તે આસન?
અને તે આસન રાજા ભથોરીનું.
હા ગોરખા.
અને ભરથરી ઉજ્જૈન નગરીની અંદર રાજ કરવા નહીં, પણ એક યોગી થવા સર્જાયો છે.
હા ગોરખા.
અને એવો જ ભરથરી એક પાપી પિંગલાના
બસ કર ગોરખ, પાપી પિંગલા કહી પાપમાં ના પા, તારી જુબાનને મારા કાનને અપવિત્ર ન બના. અરે પિંગલા તો મહાન સતી છે અને ભરથરી મહાન યોગી છે. પાપી કહીને પાપમાં ના પા.
ગુરુદેવ, તમે કહો છો કે ભરથરી તો આપણો શિષ્ય છે, ક્યારે આવશે અને કેટલો સમય હવે લાગશે ગુરુદેવ?
જરૂર આશ્રમમાં આવશે. ગોરખ, હજી તો આ બીજનું રોપણ થાય છે, એમાંથી વૃક્ષ થાય અને વૃક્ષમાં જે ફળ આવે ને એ ફળ રૂપે ભરતોરીના આશ્રમમાં લાવવાનું નિમિત્ત તારે બનવાનું છે.
શું કહો છો ગુરુદેવ? એનું નિમિત્ત મારે બનવાનું છે?
હા ગોરખ.
તો હમણાં જ મને આ આશીર્વાદ આપો, હમણાં જ ભરથરીને આપણા આશ્રમની અંદર લાવો.
વિચાર કર ગોરખ, ભરથરીને સંસાર છોડાવી સંન્યાસ ધારણ કરાવવો એટલો સહેલો નથી. અરે ભલે ભલા દેવતાઓ પણ ભરમાય છે માયામાં, એ ભરથરી સપડાયો છે પિંગલાની માયામાં.
ગુરુદેવ, જો આપણા આશીર્વાદ મારા સર પર હશે તો આવા કાર્ય સહેલાઈથી થશે ગુરુદેવ.
ગોરખ, વિચાર કર હજી કે એક દિવસના સમયે એ જ સ્ત્રી આ રાજમાં જ્યારે મને છોડાવવા માટે અનેક વેશ પલટવા પડ્યા હતા, અનેક રૂપ ધારણ કરી ગુરુ મચ્છંદરને ત્રિલોચના પાસે છોડાવવા આવ્યો હતો અને જેટલા કષ્ટ ઉઠાવવા પડ્યા હતા ને ગોરખ, એટલા કષ્ટ તારે ઉઠાવવા પડશે.
અરે ગુરુદેવ, ગમે તેવા કષ્ટ ભોગવવા પડે પરંતુ ભરથરીને આપણા આશ્રમની અંદર પાછો જરૂર લાવશે.
ગોરખ, આજે ગુરુ મચ્છંદરના તને આશીષ છે, એ જ ભરથરીને સંસાર છોડાવી સંન્યાસ ધારણ કરાવજે. લે આ જોરી, એ અલખના નામની જોરી કાંધે ધરાવજે, હાથમાં ખપ્પર લઈ ભિક્ષા મગાવજે અને ત્યારે જ ગુરુ મચ્છંદરના આશ્રમમાં પરત ફરજે. આ તને ગુરુ મચ્છંદરનો આદેશ છે.
ગુરુદેવ, મારી પણ એ જ પ્રતિજ્ઞા છે કે જ્યાં સુધી ભરથરીને માયાના બંધનમાંથી મુક્ત ન કરું અને આજ નવમું આસન ધારણ ન કરાવું ત્યાં સુધી આપણા આશ્રમની અંદર પગ નહીં મૂકું.
તો જા ગોરખ, આ ઈશ્વર પણ તારું કલ્યાણ કરે.
અત્યારે મને આશીર્વાદ આપો ગુરુદેવ. હે અલખ નિરંજન,
આદેશ.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ.
જા ગોરખ, જ્યારે પણ તારા ગુરુ મચ્છંદરનાથ.
યાદ કરીશ ત્યારે અવશ્ય તને સહાય કરીશ. મારો શિષ્ય ગોરખ જાણતો નથી કે એક તરફ સતી પિંગલા અને બીજી તરફ આ જતી ગોરખ છે. તો ચાલ, મારી માયા રચું. સતી અને જતી બંનેની કસોટીનો પ્રથમનો તબક્કો ચાલુ થાય છે. આખરે હવે મને જોવા દે, આ બેઉમાંથી જીત કોની થાય છે. તો જ ગુરુ મછંદા. અલખ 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 નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. અલખ નિરંજન, અલખ નિરંજન. આદેશ. હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.